એ કાપી પેલા કાશી ડુંગળી જેવું સંભાળ.
મિક્સરમાં કરી નાખ.
ઈ નહીં.
સલાડ બલાડમાં.
હા.
કોના ખબર.
તો પછી હે
ટમેટા.
સલાડ સુવિધા નથી.
નથી.
નહીં.
કાશી.
હા. બચ્ચે આપો મોટી. ના ના, હલાવવું પડશે કે
હા.
પછી બરોબર હલાવવાના ટાઈમે જ વી ગયા આપણે.
હેલ્પર.
હેલ્પર હેલ્પર.
હમ.
હવે શેઠ ક્યાં આવી ગયા?
લાય લાય, નાખવા મને બધું તું.
તાપ થોડો કાઢવો છે.
ના ના.
બાપ કોઈ વસ્તુ કાઢવા.
હવે શું નાખવાનું?
ડુંગળી લાવો.
ડુંગળી આપો, ડુંગળી હજી એક હશે. આ હેલ્પર ક્યાં વહી જાવ છે?
ખોવાઈ ગયા.
એનો સ્વાદ સાચી લે એવા જ.
ડુંગળીમાં આવી એક હતી ને?
ડુંગળી નહીં, ટમેટા છે.
ટમેટા આમ છે.
ડુંગળી નો નાખી હોય ને, એક જ નાખી.
શું જોવે? બીટ જોવે? હા, એ આપી દો.
તો અંદર પડી હોય તો.
હે, બીટ જોવે છે?
ના ના, બે.
એ ડુંગળી આપણે બે માં કાઢી હતી કે એકમાં જ લઈને આવ્યા?
એક એકમાં.
એકમાં જ હતી ને તો.
હવે તાર શું જોવે છે?
આવો આવો, આવો દેવાલો.
આવો જ હળવું હળવું ઉડે નહીં એમ.
પીજી સાહેબ ના હેલ્પર છે, એમાં કઈ ઘટે નહીં.
દાઝવા ન દે.
આઈએસ તો સર્ટિફાઈ હેલ્પર. ચાલુ હેલ્પર નથી ભણતા.
હમ.
એ તો કહું દાઝવા ન જો ભાઈ, નિરાત એટલે નિરાત.
તો ધીમે ધીમે હો, એ બાજુવાળા મહેમાન ને તમે ઊભા નહીં રહો બે મહેમાન.
નહીં નહીં, હેલ્પરમાં ન લઈ લેતા. તાપ બાપ ઘટતો હોય તો કેવું, તાપ ઘટતો હોય તો
હે, તાપ હવે જોશે.
હાલે.
તાપ જોશે.
જોઈ લે, જોઈ લે.
વિક્રમ એક લીંબુ લઈ લ્યો તો આમાં
લ્યો ને.
દેખાય કે તો સારું લ્યો.
હા,
કેમ લાગે?
એક નંબર.
હા,
પાણી જેવી થઈ ગઈ.
અહીંયા આવશે ને બધું મસાલો.
ટમેટા બમે.
હમ.
હવે બધા
બધું નાખી જ દો, રગડો બગડો બધું નાખી જ દો બધું.
ડબલમાં છે.
ડોહીને પાણી દે થોડું.
પાણી જોતું. હા, તો બધું નાખી જોવું જોઈએ, તારે ટેસ્ટ મારવો જોઈએ ઘીરા કેમ થાય એમ.
હા, હું એમના.
આમ પર લઈ લે, દેખાય પડશે તો તાવડો જ લઈ લે પડશે. શું છે?
મરચું.
આપણે પાસે કહેતા જજો અહીંયા,
આ તમને દેખાય છે, મને ધુવાડામાં કાંઈ નથી દેખાતો.
બસ.
તીખું થાય તો પછી કહેજો.
ના ના, કાલ જેટલું બરોબર જ હતું, કાલ બરોબર જ હતું.
એ મરચું જ છે.
હા, બે અલગ અલગ.
કાશ્મીરી.
આ કલર વાળું.
ના ના,
પડે છે કે નહીં?
કાંઈ પીડ્યું ન હજી તો.
તોડો એને જરીક.
એ તું કોઈ ખાય એવું જવા દે નથી.
કલર માટે છે ને,
બસ હવે નો નાખો તો હાલે, રાવ દે. હવે નો નાખો.
કલર તો આવી ગયો.
ભેજ પકડી ગયેલું લાગે.
બસ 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 બસ.
બસ એ વધી જાય. બસ બસ.
લીલું મરચું નથી લેવું ને? ના, હા, થોડુંક એ ઓલા વાંધો નહીં આવે.
કોબી ની પેલા મૂકી દઉં છે.
કોબી વાળું
દૂધ કેટલું? 17 લીટર મગાવ્યો તો વધારે 12 લીટર ગાડી 10 લીટર. મને 17 લીટર લીધેલું છે.
નહીં હો,
નહીં હો,
હા, ઓલો 12 લીટર 15 લીટર લેવાનું હતું.
તને ટન થઈ ગયો.
12 લીટર લીધું કે 10 લીટર ગાની?
હે ફૂલ આલુ માં આવી ગયો.
હા,
તાપ થોડો ધીમો
કયું લો? હાલો પેલો
જે હોય આ લઈ લે.
કોબી વાળું એ લઈ લો. આપણે શું થાય?
જે હોય
ના ના, કોબી ભાઈ એ લેતો.
આવી જાઓ. બરોબર ને? હવે બીજું
બીજું આવડે આ બાજુ બે પડે.
બરોબર
એના ભાઈ
નોકરો રાખવાનું છે.
એના ભાઈ એના એમના લગાડી.
પાણી મૂકું છો પછી હું વાટકે નોખું કાઢી લેવાનું.
લીંબુ હતા ચાર.
લીંબુ પડ્યા
એ તો બધા રીસવી નાખેલા છે.
બધાને શું નાખે? આમલી પાણી નાખો, આમલી પાણી નાખો, આમલી પડ્યું, આમલી પડ્યું.
શરબતનું જ બનાવ્યું હતું. થોડોક ખાટી કરી હા, નાખો ને.
નાની તપેલી
નકલો મેરો ગામમાં ગયા તો લીંબુ બંધ થઈ ગયું ને, પાડી દે તું, શું પાડી દે.
હે પાડી દઉં હું. હે હાથે હાથે
મારે આ બાજુ પડે
પાડો. અહીંયા
તમે હાલ ના આમ ઓલું કરી નાખો ધીમે ધીમે.
આસ્તે આસ્તે
થોડું રાખવાનું છે કે છે? નાખો નાખો નાખો.
અડધો કાઢ નાખે, હજી અડધો લઈ લે, હજી કાઢ નાખ.
બસ બસ, હવે નથી આમાં.
તપેલું ન પડે હો, ધ્યાન રાખીએ.
તો પેલું ક્યાંથી પડશે?
હા હા હા, મસ્ત ભાજી,
બાકી બીજું બધું જોવાનું આવે છે.
પાણી નાખો, પાણી નાખો થોડુંક,
એટલી મસ્ત ભાજી
પાણી નાખો.
હલાવવામાં સારું પડે.
નાખો થોડું કમ. મામા થોડું કમ છે. રેડી?
આસ્તે આસ્તે ઓલું કે આપણે બસ અહીંયા કાંઈ નથી થતું.
લે ખાવી.
કઈ ઘટે નહીં આમાં.
બસ કમ્પ્લીટ.
હવે એમાં હું
હા, ઘટે નહીં.
પાવભાજી
હા, તો આપણે
સાફ કરો ભાઈ.
ઉભરા લેતો બે ટીટિયા લેતો આવું.
તાપ કરો ભાઈ, તાપ કરો.
ના ના, હવે ના ટીટીયા જોતા, હવે ના જોતા.
હે લેતો આવું. ઓલા સુરો કે એમ તાપ થાવો છો, તાપ કેમ નો થાય કા સુરે?
પાણી નાખો આમાં જરીક, નકર તપ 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 થાય.
હા, પાણી નાખવું જ પડશે. હે પેલા થોડુંક પાણી લઈને આમાં ખાવું ઓલું થઈ જાય.
બોલ અહીં કે ખેડા હોય તો લઈ
અહીંયા તો લાવ્યા ફૂલ નાખ્યું તમે. હા, ના છે આજને જો ને
ગરમ ગરમ પાણી.
બળી જાય કઈ નહીં તો.
રોટલી એવી કરી નાખશો.
એવું
હા, પણ તમારે નકશો ખાવો પડશે રોટલીમાં. હા, ત્રણ જણા છીએ એમ.
બસ લ્યો બસ,
ટુકડી સાથે
લગભગ નહીં વાંધો આવે.
એટલે તો પાવ સાથે કીધું તો જ પાછું વધે ને.
હાલો ભાજી લો.
અહીં ઓછો નહીં જો
એક પકડી આવીએ, નકર પછી પકડી આવો.
તો હું એમ કહેતો હતો વાહ ઘટે નહીં, ભલે વધે ખરો તો મોડું એવું હતું તો વધારે મોડો પૂછો કા હાલો કઈ
ઘટશે નહીં.
ઓલી સાહની ટીપણી ઓલા પણ હતી, જોવો તો પડી કે નહીં, ફેરવી નથી.
ગરમ હશે હો, બહુ ફૂલ ગરમ હશે.
ઓલો નાખો
અય પાણી બહુ ગરમ.
પાણી ભલે ગરમ હોય.
પાણી ભલે ને ગરમ હોય.
લાલ મરચું તેલ બેલ નાખો.
કાંઈ ન ઘટે આમાં.
જો અહીંયા આવીને જોજો.
મગાઈ લો.
100 ગ્રામ હોય ને.
હા, ઈ.
નાખવું તો તમારે.
ના ના, પાણી તો તમારે નાખો તો જ નાખો.
હે,
આમ લોકો નાખી.
હાલશે. લીંબુ ની જગ્યાએ ખટાશ છે તો નાખો છે ને.
હા, 200 તો આ પકડી દીધું.
સહેજ લાલ કરવું તો કરવું છે.
હવે ડોલું લેતા આવો.
હે,
કલર ચેન્જ કરવો તો થાય.
કલર તો તેલ તડકો મારો.
હા, નાખો નાખો, કોથમરી નાખો. તમે કોથમરી તો હારી.
કોઈ બધી નાખી દો. નહીં, આમ તો હવાર
બધી નાખી જો.
હા, બધી નાખી દો.
હવાર હાટે રાખવાની એટલે રાખ.
રહેવા જોઈએ જરીક.
હવે બે મોહતા લાવો.